શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે પહેલી મેના દિવસે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના પ્રયત્નથી વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી થયેલ છે. આ વર્ષ દરમિયાન ગુજરાતના સરકારી ક્ષેત્રના વિકાસ, ડિજિટલ એકીકરણને મજબૂત બનાવવા તમામ સહકારી સંસ્થાઓને સર્વસમાવિષ્ટ વિકાસની દિશામાં વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવનાર છે. આ ઉજવણીના ભાગરૂપે તારીખ પહેલી મે બે હજાર પચીસના રોજ ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે ધાર્મિક સ્થળની સફાઈ અંતર્ગત ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા વડવા દરબારી કોઠાર પાસે આવેલ વૈજનાથ મહાદેવના મંદિર ખાતે સફાઈ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, જિલ્લા રજિસ્ટ્રાર અલ્પેશભાઈ દેસાઈ, શ્રી ભાવનગર નાગરિક સહકારી બેંક લિમિટેડના board of directors chairman Prabhatsinh Gohil, vice chairman Suresh Dhandhaliya, managing director Girishbhai Shah સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ના સહકાર સહકાર મંત્રાલય દ્વારા અમને એક મેલ દ્વારા જાણ કરવામાં આવી હતી કે ભાવનગરના ભાવનગરના કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર એક સફાઈ અભિયાન કરવાનું છે અને ભાવનગરના પ્રતિષ્ઠિત નાગરિકોને પણ સાથે બોલાવવાના છે, એને ઇન્વોલ્વ કરવાના છે. એ અનુસંધાને ભાવનગર નાગરિક સહકારી બેંક અને અમારા બધા ડાયરેક્ટરો અને સ્ટાફે સાથે રહીને અમે ભાવનગરનું બહુ જ જૂનું અને પુરાણું મંદિર વૈજનાથ મંદિરનું ખૂબ જ સારી રીતે અને સવારના નવ વાગ્યાથી અમે લોકોએ સફાઈ સફાઈ અભિયાન ચાલુ કરેલ છે અને સારી રીતે, અને ભાવનગરના મેયર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે સાથે સાથે અમને પ્રોત્સાહિત કરવા માટે, અને મારા બધા જ સાથી ડાયરેક્ટરો પણ સાથે રહ્યા છે, બધા સ્ટાફ મિત્રો પણ સાથે, ભાવનગરના રજિસ્ટ્રાર ભાવનગરના રજિસ્ટ્રાર એ પણ અમારી સાથે રહીને અમને પ્રોત્સાહિત કર્યા છે.
આજે ભાવનગર નાગરિક બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હું ભાવનગરના પ્રથમ નાગરિક તરીકે તેમને આ કાર્યમાં શુભેચ્છા દેવા, અભિનંદન દેવા અને સાથ સહકાર દેવા પણ મને અમૂલ્ય લાભ મળ્યો છે. ત્યારે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સફાઈ ઝુંબેશ, રાષ્ટ્રને સ્વચ્છ રાખવા માટેનું અભિયાન અંતર્ગત કાર્યક્રમ થઈ રહ્યા છે, તેમાં નાગરિક સહકારી બેંક પણ જોડાય છે. તેમને હું અહીંથી પ્રથમ નાગરિક તરીકે, મેયર તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું.